શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. કુંભ રાશિ અક્ષર ઘ શ શ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારી કુંભ રાશિ માટે, શનિની અધિપત્યવાળી કુંભ રાશિ માટે અહીંયા કેવું છે તો શારીરિક આર્થિક સુખાકારી માટે આ વર્ષના પ્રારંભથી તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુદેવ તમારી રાશિમાં ગોચર કરશે. તમારી કુંભ રાશિમાં, મીન રાશિમાંથી કુંભ રાશિમાં રાહુદેવ આવશે. એ બે સ્થાનેથી, પ્રથમ સ્થાનેથી રહેતા પ્રથમ સ્થાને રાહુદેવનું ગોચર તમને આરોગ્યની બાબતમાં સંભાળવાનું જરૂરી રહે. બીજું, અહીંયા પડવા વાગવાથી પણ થોડું સંભાળવું. જો જન્મ સમય ગ્રહોની જે અનુકૂળતા હોય તો અહીંયા તમને સારું જોવાશે. અહીંયા તમારે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી તમારી રાશિના સ્વામી શનિદેવ તમારી રાશિમાંથી રાશિ પરિવર્તન કરી અને મીન રાશિમાં આવશે. ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શનિદેવ આવતા તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેશે. શનિદેવનું ગોચર બીજા સ્થાનેથી રૂપાના પાયા ઉપર ગણાય. રૂપું એટલે ચાંદી. તો અહીંયા તમને સારું એવું ચાંદી ચાંદી કરાવે, તમને આર્થિક સુખાકારી સારી મળે, નાણાકીય રીતે આ વર્ષ સારું જોવાય. રૂપાનો પાયો એટલે કીધું ને ચાંદી, આ વર્ષ ખૂબ જ સારું રહે. છેલ્લા પાંચ વર્ષ સુધી જે તમે બે તબક્કા સુધી શનિદેવની મહાદશાની આ પનોતીનો જે સમય પૂરો કર્યો એ ખૂબ જ તકલીફવાળો હતો, સમસ્યાઓવાળો હતો. પરંતુ આ અંતિમ તબક્કો જે રૂપાના પાયા ઉપર છે એ તમને તમારા રાશિના સ્વામી તમને આર્થિક રીતે સારું ફળ આપનારા બની રહે. અહીંયા નોકરી કરતા માટે આ સમય તમને મેનેજમેન્ટથી, તમારા બોસથી, તમારા ઉપરી અધિકારીથી સારો સહકાર મળી રહે. તમને યોગ્ય સમયે કાર્યનું માર્ગદર્શન મળી રહે. કામનું દબાણ ધીરે ધીરે ઓછું થાય, વર્કલોડ ઘટે. અહીંયા તમારા કાર્યની પ્રસન્નતા થાય, એનાથી તમારો આત્મવિશ્વાસ વધે. અહીં તમને પરિવર્તન યોગ જોવાય, બદલીના યોગો બને, સિનિયોરિટી પ્રમાણે તમારી બઢતી થાય, એમાં પણ તમે નાણાકીય આર્થિક લાભ મેળવી શકો. જો તમારી જન્મકુંડળીમાં કોઈ અશુભ યોગ ન હોય તો આ સમય તમારા માટે નાણાકીય રીતે ખૂબ જ સારો જોઈ શકાય. અહીંયા તમને એકાદ પરિવર્તન યોગ આગળ કીધું ને એમ તમારે સારો એવો મોટો પરિવર્તન યોગ તમને આર્થિક રીતે લાભ કરતા મળી રહે, આર્થિક રીતે બદલાવ થઈ શકે. વ્યવસાય કરતા માટે આ સમય સારો જોવાય. તમે વધુ નાણાં રોકી શકો વ્યવસાયમાં, વ્યવસાયમાં મોટો બદલાવ કરી શકો. અહીંયા તમને પાર્ટનરશીપથી, ભાગીદારીથીમાં તમને તમારા ભાગીદારથી પણ સારો સાથ સહકાર મળી રહે, એમાંથી તમને આર્થિક લાભ મળી રહે. હવે વિદ્યાભ્યાસ માટે જોઈએ તો વિદ્યાર્થીઓ માટે આ નૂતન વર્ષ સારું જોવાય. તમારી પસંદગીની લાઈન તમે લઈ શકો, તેમાં મહેનત કરી અને તમે તમારા આત્મબળથી, તમારા જોશથી, તમારી ધગશથી અને મિત્રોના સહકારથી તમે સારું રિઝલ્ટ લાવી શકો. આ સમય સાનુકૂળતાવાળો રહે, મિત્રોનો પણ સહકાર મળી રહે, તમને સારું માર્ગદર્શન મિત્રથી, મોટાભાઈથી મળી રહે. વિદેશ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો રહે. તમે મહેનતનું, સારી મહેનતનું ફળ તમને અહીંયા અચૂક મળી રહે. લગ્ન તથા સંતાન વિષય વર્ષના પ્રારંભમાં તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુદેવ તમારી કુંભ રાશિમાં ગોચર કરતા રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. કલત્ર સ્થાન, સાતમું એટલે જીવનસાથીનું સ્થાન, કલત્ર સ્થાન. અહીંયા તમારે અહીંયા થોડું હજુ લગ્નયોગ બાકી હોય તો હજુ તમારે થોડી રાહ જોવી પડશે, થોડી રાહ જોવડાવશે. અને જો તમારી જન્મકુંડળીમાં માંગલિક હશે, મંગળ દોષ હશે, શનિ દોષ હશે તો અહીંયા વૈવાહિક યોગમાં થોડું વિલંબતા રહેશે. અહીં તમારે જન્મકુંડળીના ગ્રહોમાં જો મંગળ દોષ કે એવું હોય તો એનું નિવારણ કરાવવું, શનિનું હોય તો એનું નિવારણ કરાવવું. એનાથી તમારે જે અડચણો આવે છે, લગ્નમાં વિલંબ થાય છે, વાતચીત પૂર્ણ થતી નથી, અવરોધો આવે છે, તો એ અવરોધો એનાથી દૂર થઈ શકે. જેના લગ્ન થયા હોય તેમને માટે પણ અહીંયા તમારે થોડું સંભાળવાનું રહેશે, તકલીફો આવી શકે. નાનો મોટો તમારો કોઈ પણ રીતે જોઈએ તો તમારો સ્વભાવ તો સહનશીલતાવાળો છે જ. આપણે દર વખત કહીએ છીએ કે તમારી કુંભ રાશિ એટલે સહનશીલતાવાળી, પરંતુ એમાં એવું છે કે સહનશીલતા એક હદ સુધી હોય છે.
એનાથી સ્થળથી ઉપર જ્યારે સહનશીલતાનો સ્ટેપ આગળ ઉપર વધી જાય તો તમારો ગુસ્સો ખૂબ વધી શકે છે, જેનાથી કોઈ નિયંત્રણ ન કરી શકે. આથી અહીંયા વાદ વિવાદ તમારે ટાળવું, મૌન રહેવું ઉત્તમ. અહીંયા છે કે મૌન રહેવું ખૂબ ઉત્તમ જણાશે. બીજું, સંતાન વિષયક તમારે ધીરે ધીરે ચિંતાઓ સંતાનની ઓછી થાય, હળવી થાય. એની અભ્યાસને લગતી ચિંતા પણ થોડી ઓછી થાય, કેમ કે એનું સારું રિઝલ્ટ જોતાં તમારું મન પ્રસન્નતા અનુભવે. સંતાનનું પરફોર્મન્સ જોઈ અને એની પ્રગતિ જોઈ, એનો પ્રોગ્રેસ જોઈ અને તમારી ચિંતાઓ અહીંયા હળવી થાય, તમને આનંદ જોવાય. યોગ્ય સમયે તમે એને માર્ગદર્શન આપી શકો સંતાનને. સંતાનના લગ્ન વિષયકની જે ચિંતા હોય એ પણ એના સારો સંબંધ થતાં માંગલિક કાર્ય તમે એનું કરી શકો. આ સમયે તેને યોગ્ય પસંદગીના પાત્ર મળે એનાથી તમે ચિંતાઓથી મુક્ત મુક્તિ મેળવી શકો. બીજું જોઈએ ભાગ્યોદય. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં તારીખ અઢાર દસ બે હજાર પચીસથી ગુરુદેવ મિથુન રાશિમાંથી ચંદ્રની કર્ક રાશિમાં ગોચર કરશે. અહીં ગુરુદેવ કારક કહેવાય છે. કારકત્વ ધરાવનાર ગ્રહ શુભ ફળ ખૂબ સારું ફળ આપે છે. અહીંયા શુભ ફળ આપનારા બની રહેશે. અહીંયા કર્ક રાશિના ગુરુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાનેથી, બીજું સ્થાન એટલે ધન અને કુટુંબનું સુખ આપે છે. અહીંયા તમને આર્થિક રીતે ગુરુદેવની દ્રષ્ટિથી શુભ ફળ મળે, આર્થિક રીતે ખૂબ સારું જોવાય. પારિવારિક સુખ, કુટુંબ સુખ સારું મળી રહે. અહીંયા તમારી રાશિના સ્વામી શનિદેવ પણ મીન રાશિમાં તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી જે રહે છે, ગોચર કરે છે, એ તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેતા અહીંયા શનિદેવની કૃપાથી ધન સુખ મળી શકે, આર્થિક સુખાકારી. કેમ કે કીધું છે ને કે સ્થાન વૃદ્ધિ કરો શનિ. જે શનિ જે સ્થાનમાં હોય ને એ સ્થાનની વૃદ્ધિ કરે. તો અહીંયા શનિદેવ ધન અને કુટુંબ સ્થાનમાં છે, તો આ સ્થાનની વૃદ્ધિ કરે. અહીંયા કૌટુંબિક જે સુખ હોય એ તમે સારું મેળવી શકો અને આર્થિક લાભ મેળવી શકો. બીજું, ગુરુ ગુરુદેવની દ્રષ્ટિથી શુભ ફળ મળે. અહીંયા તમારે માટે બંને રીતે ઉત્તમ યોગ બને છે. આ સમયે તમને સારો આર્થિક લાભ જોવાય. એનો આર્થિક લાભ એવો રહે કે તમને સારો એવો બદલાવ જોવાય. આ વર્ષે તમારા માટે બહુ મોટું પરિવર્તન કરનારું આ વર્ષ બની રહે. જે છેલ્લા પાંચ છ વર્ષથી જે ડિસ્ટર્બ હતું એના કરતાં આ વર્ષ તમને સારી રીતે પ્રોગ્રેસ તમે કરો છો એવું તમે અનુભવી શકો. જો જન્મકુંડળીના ગ્રહો શુભ યોગ કરતા હશે તો આ સમય તમારા માટે ખૂબ શ્રેષ્ઠ રહી શકે. સ્થાવર મિલકત વિષયક જોઈએ તો આ નૂતન વર્ષમાં તમને સ્થાવર મિલકતથી ધીરજથી કામ કરવું. તમારે કોઈ વસ્તુ લેવી વેચવી હોય ને તો ધીરજથી સમજીને અને કોઈનું માર્ગદર્શન લેવું. અહીં તમને તમારા રોકાણોથી તમે નક્કી કરેલી મિલકત ખરીદી શકો. નવી મિલકત ખરીદીમાં તમારે ખરીદીમાં તમારે થોડું ધ્યાન રાખવાનું. તમારી પસંદગીવાળું તમે વાહન નવું ખરીદી શકો.
બીજું જોઈએ તો વડીલોપાર્જિત જે મિલકત છે એમાં ઘણા સમયથી જે ડિસ્ટર્બ હોય એ એનો ઉકેલ તમે મેળવી શકો. અહીંયા તમે એનાથી ફાયદો મળી રહે અને સુખદ ઉકેલ આવે. કાનૂની બાબતમાં થોડી સાવધાની રાખવી. કાગળની બાબતમાં સહી કરવામાં, કોઈના મધ્યસ્થી બનવામાં અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમે તમારા જૂના મકાનનું રિનોવેશન પણ અહીંયા કરાવી શકો. હવે જોઈએ તો યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં દર વર્ષની જેમ અહીંયા પરિવાર સાથે તેમજ તમારા મિત્રો સાથે ધાર્મિક યાત્રા કરી શકો. વિદેશમાં રહેતા તમારા સંતાનને મળવા જઈ શકો. તમે વિદેશ ગમનનો અહીંયા યોગ તમારો બની રહે. જન્મના ગ્રહો જો સારું શુભ ફળદાયક હોય તો આ સમય તમારે બહાર જવાનો પણ યોગ બની રહે. ખૂબ સારો આ સમય બની શકે. તમને પ્રાકૃતિક સ્થળો જોવા બહુ પસંદ છે, તમે પ્રવાસ કરી શકો. અહીંયા તમારા મુસાફરીના શોખ અહીંયા પૂરા કરી શકો. તો આ હતું નૂતન વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નૂતન વર્ષ તમારી કુંભ રાશિ માટે કેવું ફળદાયી રહેશે એ વિશેની માહિતી. અહીંયા તમારે રાહુદેવની કૃપા માટે શિવજીની પૂજા કરવી, શિવજીને ઉપર અભિષેક કરવો અને શક્ય હોય એટલું ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જાપ કરવો. નમો નારાયણ.